રાજ્ય સરકાર દ્વારા આજથી રાજ્યવ્યાપી ત્રિદિવસીય કન્યા કેળવણી મહોત્સવ શાળા પ્રવેશોત્સવનો પ્રારંભ કરાવ્યો હતો. પ્રથમ દિવસે નાંદોદના ધારાસભ્યશ્રી ડૉક્ટર દર્શનાબેન દેશમુખે સવારે કોઠી કેવડિયા પ્રાથમિક શાળા ખાતે પહોંચી આંગણવાડી, બાલવાટિકા અને ધોરણ એકના બાળકોને સ્કૂલ બેગ, પુસ્તકો, નોટબુક સહિતની શૈક્ષણિક કીટ આપી શાળા પ્રવેશ કરાવ્યો હતો. ત્યારબાદ ગરુડેશ્વરની ગભાણા પ્રાથમિક શાળા અને તિલકવાડાની કંથરપુરા પ્રાથમિક શાળા ખાતે પણ ધારાસભ્યશ્રીના હસ્તે આંગણવાડી અને પ્રાથમિક શાળાના બાળકોને ધારાસભ્યશ્રીના હસ્તે શાળા પ્રવેશ કરાવાયો હતો. આ પ્રસંગે ધારાસભ્યશ્રી ડૉક્ટર દર્શનાબેન દેશમુખે જણાવ્યું હતું કે રાજ્યમાં શાળા પ્રવેશોત્સવનો પ્રારંભ થયાને બે દશક કરતાં વધુ સમય થઈ ગયો છે. પહેલાં શાળાએ જવા માટે બાળકોમાં ડર રહેતો હતો. હવે આ ઉત્સવના કારણે બાળકો ખુશી ખુશી શાળાઓમાં આવતા થયા છે. બાળક શાળાએ આવતું થાય એ તેનું સૌથી પ્રથમ પગલું છે. શાળામાં તેને જીવનનું ભાથું મળે છે અને તેના માધ્યમથી જ બાળકનો સર્વાંગી વિકાસ થાય છે. વિવિધ ક્ષેત્રમાં સારી કામગીરી કરનાર બાળકોને બિરદાવવાનું કામ શાળામાં થાય છે, જેથી અન્ય વિદ્યાર્થીઓ પણ તેમાંથી પ્રેરિત થઈ શ્રેષ્ઠ કાર્ય કરવા તરફ પ્રેરિત થાય છે. બાળકો, વાલીઓ, ગ્રામ્યજનોને પર્યાવરણ વિશે સમજ આપી પ્રકૃતિના જતન માટે પ્રયાસોમાં સૌ નાગરિકો સહભાગી બને તે માટે પર્યાવરણ બચાવવા માટેના શપથ પણ કાર્યક્રમમાં ઉપસ્થિત સૌએ લીધા હતા. આ વેળાએ ધારાસભ્યશ્રીના હસ્તે શાળા પરીક્ષામાં એકથી ત્રણ ક્રમ પ્રાપ્ત કરનારા શાળાના બાળકો, વિવિધ સ્પર્ધાત્મક પરીક્ષામાં શ્રેષ્ઠ દેખાવ કરનારા બાળકોને ઇનામ અને પ્રમાણપત્ર આપી પ્રોત્સાહિત કરાયા હતા. બાદમાં શાળાના પ્રાંગણમાં વૃક્ષારોપણ કરી પર્યાવરણ સંરક્ષણનો સંદેશ આપવામાં આવ્યો હતો. આ પ્રસંગે જિલ્લા પંચાયતના સભ્યશ્રી દિનેશભાઈ તડવી, મહિલા અગ્રણી જયશ્રીબેન, સ્થાનિક અગ્રણી અજયભાઈ તડવી, નાયબ માહિતી નિયામક શ્રી અરવિંદભાઈ મછાર, બીઆરસી શ્રી મેહુલભાઈ વસાવા, ગરુડેશ્વર તાલુકા આંગણવાડીના પ્રોગ્રામ ઓફિસર દીપિકાબેન ચૌધરી, એસએમસીના સભ્યો, ગામના નાગરિકો, વાલીઓ સહિત પ્રવેશ મેળવનાર ભૂલકાઓ ઉપસ્થિત રહ્યા હતા.
સમગ્ર GUJARAT માં છવ્વીસ, સત્યાવીસ અને અઠ્યાવીસ જૂનના રોજ શાળા પ્રવેશોત્સવના કાર્યક્રમો શરૂ થઈ ચૂક્યા છે. નર્મદા જિલ્લામાં પણ શાળા પ્રવેશોત્સવના આ કાર્યક્રમમાં ગરુડેશ્વર તાલુકાના કોઠી ગામથી આજે આ શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ શરૂ થયો છે. શાળાના બાળકોમાં જ્યારે આંગણવાડીના બાળકો અને નવા ધોરણમાં પ્રવેશ કરતા બાળકોને પણ એમને આવકારવામાં આવ્યા, એમને શૈક્ષણિક કીટ આપવામાં આવી કે જેથી કરીને શાળામાં આવવા માટે બાળક પ્રેરાય અને એને હિંમત પણ આપી કે જેથી કરીને શાળામાં એને કોઈ ડર ન લાગે અને ખુશી ખુશી આ શાળામાં પ્રવેશોત્સવ કરે અને આ સર્વે બાળકોની સાથે સાથે એકથી આઠ ધોરણના બાળકોને પણ શૈક્ષણિક કીટનું વિતરણ કરવામાં આવ્યું કે જેમાં બાળકોને નોટબુક્સ છે, ચોપડા છે, કંપાસ બોક્સ છે, કલર પેન્સિલ છે, બોલપેન્સ છે. આવું કીટનું વિતરણ કરીને બાળકોને પ્રોત્સાહિત કરવામાં આવ્યા અને એમના ઉજ્જવળ ભવિષ્યની કામના માટે શિક્ષણ એક એવું અમોઘ શસ્ત્ર છે આપણી પાસે કે જેનાથી દુનિયાની કોઈ પણ તાકાતની સામે આપણે લડી શકીએ છીએ અને એટલા માટે જ આ બાળકો ખૂબ જ સારું ભણે, આગળ વધે અને એમના જીવનને ઉજ્જવળ બનાવે એવી મનોકામના સાથે, એવી અભ્યર્થના સાથે સર્વે બાળકોને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવી છે. અને બાળકો પણ હસી ખુશીથી આ કાર્યક્રમમાં ખૂબ જ સારી રીતે અને ગામના સાથે સાથે વડીલો અને સ્વજનો પણ અને બાળકોના વિદ્યાર્થીઓના માતા પિતાઓ પણ આ કાર્યક્રમમાં હાજર રહ્યા છે, ત્યારે એમની પણ એ મહેનત છે, શાળાના શિક્ષકોની પણ એ મહેનત છે, ત્યારે સર્વેને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને બાળકોના આવા ઉજ્જવળ ભવિષ્ય માટે સૌ સાથે રહીને, એક સાથે મળીને એમના માટે સર્વે કામ કરતા રહીએ એવી જ અભ્યર્થના સાથે હું આ કાર્યક્રમમાં હાજર રહી અને સર્વેને ખૂબ ખૂબ અભિનંદન આપ્યા.